વધારે પ્રાથમિક શાળાના ઓરડા આપણે બનાસકાંઠામાં મંજૂર કર્યા. આ જ્યારે મારી પાસે વારંવાર હું આવું ત્યારે એક જ કહેવાની રજૂઆત હતી કે બેન, અમારે એક રૂમ ઘટે છે. કીધું આ એક ઘટે એક ઘટે વારે ઘડીએ કરવું એના કરતાં કીધું એક આખો નકશો બનાવી નાખો અને તમામ રૂમો ભેગા થઈ જાય તો એ મકાન પણ સારું લાગે, જગ્યાનો પણ અભાવ ના રહે અને વારંવાર જે મંજૂરી માટે કરીને જે પ્રક્રિયાઓ કરવી પડે એના બદલે દરેક પ્રાથમિક શાળામાં એવું સરસ મજાનું બિલ્ડિંગ થઈ જાય એના ભાગરૂપે આ શાળાનું નવું મકાન આપણે બનાવ્યું છે. આના ઉદ્ઘાટનની તારીખ પહેલા પણ નક્કી થઈ હતી, પણ મને લાગે જાહેરનામું પડી ગયું કે એવું કંઈક હતું, એના કારણે બંધ રાખ્યું અને આજે આ સરસ મજાના મકાનનું ઓપનિંગ કરવાનું છે. અસાણા ગામ એ 100% ઠાકોર સમાજનું ગામ છે અને ઠાકોર સમાજનું ગામ છે ત્યારે આપણા આંકડાની દ્રષ્ટિએ કહીએ તો અતિ શિક્ષણની અંદર બીજા સમાજની હરોળમાં આપણે ઘણા પાછળ છીએ. અહીંના આચાર્યને અભિનંદન આપું કે જ્યારથી એમણે આ ધુરા આ શાળાની સંભાળી એના પછી ખેતરે ખેતરે ફરીને જનજાગૃતિ લાવી, ડ્રોપ આઉટ રેશિયો ના રહે, બાળકો ગેરહાજર ના રહે, એમાં ડિસિપ્લિન આવે, માતા પિતાનો સહયોગ શાળાને મળે, આ તમામ પ્રકારનું જે એમણે કામ એક શિક્ષક તરીકે કરવાનું થાય એ ખૂબ સરસ કર્યું છે. જેટલા એમને અભિનંદન આપો, એમની સમગ્ર ટીમને જેટલા અભિનંદન આપો એટલા ઓછા છે. શાળાનો આચાર્ય એકલો કાંઈ ના કરી શકે, પણ એના સ્ટાફે અને પછી એમણે કીધું કે જ્યારે પણ અમે ગામની પાસે સહયોગ માગ્યો ત્યારે ગામે અમને તમામ પ્રકારનો સહયોગ કર્યો છે. મને અભિનંદન ગામના દાતાઓને આપવાનું મન થાય કે એમણે નાના મોટા તમામ પ્રોગ્રામોમાં 5 લાખ જેટલું જે યોગદાન એ ગામના દાતાઓએ, ગામના વડીલોએ આ શાળાને જ્યાં પણ જરૂર પડી ત્યાં 5 લાખ રૂપિયા જેટલી મદદ કરી. એ પણ એક જનજાગૃતિ શિક્ષણ માટે ખૂબ સારું કહી શકાય. જ્યાં સુધી તમે જનભાગીદારી નહીં કરો, જ્યાં સુધી માતા પિતાને એમ લાગવું જોઈએ કે મારું બાળક ભણે છે તો મારે પણ શાળાની અંદર મદદ કરવી પડે અને એ મદદ થકી એને પોતાને એના બાળક માટે કંઈક કરવા માટેનું વ્યક્તિગત વધારે પ્રેરણા મળશે. એટલે જ્યાં નાના મોટા પ્રોગ્રામો થતા હોય, શાળાની અંદર જરૂર હોય તો હવે એવું નક્કી કરો કે તમારે વરમાં પ્રાથમિક શાળામાં દરેક પરિવાર જે કુટુંબ નોખું રહે છે એ તમે વરમાં 100 રૂપિયા ફરજિયાત આપો. વધારે નહીં તો 100 રૂપિયા તો નાનામાં નાનું માણસ ખાલી 100 રૂપિયા તો છોકરો વાપરી નાખે. એનાથી શાળાની અંદર નાનું મોટું કામ થશે અને શિક્ષણમાં પૈસા આપવા પડે એવી પ્રેરણા પણ તમારામાં ઊભી થશે. આજે આ મોટી મોટી હાઈસ્કૂલો, મોટી મોટી હોસ્ટેલો, મોટા મોટા બિલ્ડિંગો જે ઊભા કરે છે લોકફાળાથી, એ કોઈક ને કોઈક દાતાઓ કરે છે. અને દાતાઓ કરે છે, કોઈ એક દાતા ગમે એવડું દાન આપી દે, રિલાયન્સ વાળાને કે અદાણીને કહીએ તો બિલ્ડિંગો બનાવી નાખે, પણ જ્યાં સુધી લોકોની ભાગીદારી એની અંદર નહીં થાય ત્યાં સુધી શિક્ષણનો ક્રેઝ કે શિક્ષણ માટેનું જે મહત્વ છે એ મહત્વ ક્યાંક ને ક્યાંક આપણે જેવું પરિણામ ઈચ્છીએ છીએ એવું પરિણામ લાવવામાં આપણને થોડો સમય લાગશે. ત્યારે આ શાળામાં જ્યાં પણ જરૂર પડે ત્યાં મદદ કરવા માટેના કાયમી પ્રયત્નો કર્યા છે. વિજ્ઞાન મેળો છે, તમામ વિજ્ઞાન મેળામાં જેણે ભાગ લીધો છે એને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ 21મી સદી એ ટેકનોલોજીને જ્ઞાનની સદી છે અને ટેકનોલોજીને જ્યારે જ્ઞાનની સદી હોય ત્યારે તમામ ક્ષેત્રોની અંદર આધુનિકતા આવી ગઈ છે. હવે એક શોધો પૂરતું જ નહીં, આજે ધારો કે ખેતી છે તો ખેતી તમારે કરવી છે તો પણ વૈજ્ઞાનિક ઢબે કરવી પડશે. પહેલા જે આપણે ચીલા ચાલુ બિયારણો ના બધું પેલું કરતા, અત્યારે ઉચ્ચ ક્વોલિટી વાળા બિયારણ, આધુનિક મશીનરી. હમણાં કાલ પરમ દિવસે જ મેં જોયું પહેલી વખત કે આ લોકનિકેતન ખાતર ના ઢગલા કરેલા હતા. એટલે મને કીધું કે બેન, આ ખાતર આ બધું ફેંકતો તો કે મને કે 2-3 દિવસ થાય. તો કીધું શું કરવાનું? મને કે હવે એવું ટ્રેક્ટર નીકળ્યું છે ને કે અડધો કલાકમાં કે ફેંકી નાખશે. તો કીધું ભાઈ બોલાવો એને. એટલે ખરેખર એ અડધો કલાકની અંદર આવ્યો ને એને ઢગલા છે ને ફેંક્યું, એટલે તમે એવું બેલેન્સ કે ના પૂછો વાત. એટલે આ એક હવે બધી આધુનિકતા એ એક વિજ્ઞાન છે, એની પાછળ વિજ્ઞાન છે કે હવે જે લેબર જે મજૂર મળવા હોય નથી મળતા, ખેતી હોય, બીજા પણ ક્ષેત્રો હોય, તો તમામ ક્ષેત્રોની અંદર ટેકનોલોજી અત્યારે સૌથી ઇમ્પોર્ટન્ટ જે ભાગ અત્યારે ભજવી રહી છે. એમ વૈજ્ઞાનિક જે વૈજ્ઞાનિકો તૈયાર થાય એ નવી નવી શોધો કરે. આપણે ડૉક્ટર અબ્દુલ કલામનો આપણે દાખલો આપીએ, સુનિતા વિલિયમ્સ હોય, કલ્પના ચાવલા હોય, કે એમણે અનેક શોધો કરીને આપણને મહિલા એક દીકરીઓ તરીકે, મહિલાઓ તરીકે ઉદાહરણ આપવાનું થાય તો કલ્પના ચાવલા, સુનિતા વિલિયમ્સ આનું આપી શકાય. ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ કે જે એક મિસાઇલ મેન તરીકે એમની પોતાની આર્થિક પરિસ્થિતિ એકદમ એક ગરીબ પરિવારમાંથી જન્મેલો કે તે છાપા વેચીને ભારતના રાષ્ટ્રપતિ સુધી તો પહોંચ્યા, એક સફળ વૈજ્ઞાનિક તરીકે જેમણે નામના મેળવી હોય તો આ દેશની અંદર એપીજે અબ્દુલ કલામ સાહેબે. હમણાંની હું વાત કરું કે 6-8 મહિના પહેલા ગાંધીનગર એક ઠાકોર સમાજની દીકરી તેજલ, જે અમેરિકા નાસા જઈને આવ્યા વિજ્ઞાન માટે કરીને, એનો આખો પ્રવાસ કે ઠાકોર સમાજની દીકરી અમેરિકા નાસા જઈને આવે કે જ્યાં કલ્પના ચાવલા જ્યાં કામ કરે છે એ જગ્યાએ કામ ઠાકોર સમાજની દીકરી કરે. એટલે એના ઉપરથી આપણે પ્રેરણા લેવાની છે કે મેમરી ભગવાને એ દરેકને આપી છે. અને એક વિજ્ઞાન ને એક સાયકોલોજીના બધું કહે છે કે જેટલું ભગવાને આપણને જે મગજ આપ્યું છે ને એના કેટલા ટકા આપણે યુઝ થાય છે? વધારે વધારે 2%. માત્ર આપણું જે મગજ છે ને, આખું ટોટલ મગજ એ માત્ર હજી 2% જ કામ કરે છે, 98% તો રિઝર્વ છે. બહુ મોટામાં મોટો વૈજ્ઞાનિક એપીજે અબ્દુલ કલામ, સુનિતા વિલિયમ્સ કદાચ 3 કે 4 ટકે પહોંચ્યા છે, કે 3-4 ટકે ને સાહેબ, ડીપીઓ સાહેબ, 3-4% સુધી પહોંચ્યા છે હજી આટલું. એટલે આજે મગજ છે કે આપણે દેશી ભાષામાં કહીએ છીએ કે કાળા માથાનો માનવી એ ધારે ઈ કરે. તમે એમાં ઇન્ટરેસ્ટ લઈને જેટલા ઊંડા ઉતરો એટલું તમને નવું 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 જાણવા મળે. પણ આપણે પ્રયત્ન જ ના કરીએ, આપણું મગજ હવે તો મોટા ભાગનું મગજ મોબાઈલે લઈ લીધું છે. એમને પોતે પોતાના અંડરની અંદર બીજાનું ચાલવા દેતા નથી. આખું સવારથી કરીને હાજ સુધી કંઈક આપણે નવું વિચારવું હોય તો આપણે વેલા તો હોય જોઈએ ને, થોડો ટાઈમ હોવો જોઈએ. આપણે લેમડા નેસે કંઈક બેઠા હોય, ખેડૂત ખેતી કરતો કરતો વિહામો લે ને એ ટાઈમે જ્યારે જમવા બે કે એમ થાય ને તો એને આમ મગજમાં વિચાર આવે કે હવે આ બાજુથી પેલું કામ કરું કે આ કરું કે હવે પાણી ક્યારે વાળવાનું થાય કે આ બધો એનો નકશો પડે એના મગજમાં. પણ આપણને કોઈ પણ કામ કરવા માટે આ મગજને વેલા જ હોતી નથી. આ વધારા બધા ખોટા વિચારો, આ તે ટેકનોલોજી આડઅસર, એટલે એમાંથી બહાર આવીને આ વિજ્ઞાનને આગળ વધારવા માટે આપણું પોતાનું મગજ ક્યાંક વધારે ચલાવીએ એ આ વર્તમાન સમયની માંગ છે. અસાણા ગામમાં જ્યારે પણ જરૂર પડે ત્યારે નાના મોટા તમામ કામો જે કરવાના હતા એ ત્યાં મંદિરના હોય, સ્કૂલના હોય, આંગણવાડીના હોય, રસ્તાના હોય. અસાણા ઓલા ભાઈ મલીપુરાથી કરીને અસાણા રસ્તો બાકી હતો એ પણ હવે મને લાગે પૂરો થઈ ગયો છે. હવે એક ઓલા વડિયાવાળો ક્યાં વારંવાર રજૂઆત કરે ટાંકાથી, ક્યાંથી? હા, એટલે એ ને એક કેનાલનું પાણી, એટલે હવે મોહાળમાં માફી લેનાર હોય એટલું મેં કર્યું, બાકી રહેશે એટલું મંત્રી સાહેબ 100% આવનાર સમયની અંદર જ્યાં પણ જરૂર પડશે ત્યાં આ કામો, એ જે બે કામો છે એ જેટલા શક્ય છે એટલા વહેલા પૂરા કરશે. અહીંયા આચાર્યની માગણી હતી કે ભાઈ શાળા સરસ થઈ ગઈ છે પણ હવે શેડની જરૂર છે, તો 5 લાખ રૂપિયા હું આપું, 5 લાખ રૂપિયા મંત્રીશ્રી કરશે અને 5 લાખ રૂપિયા મામલતદાર, એટલે 15 લાખનો શેડ એ વ્યવસ્થિત આપણે પેલા ડૂમ ટાઈપનો બનાવજો, આ ચીલા ચાલુ નહીં, એની અમલીકરણ એસએસ રાખજો, એટલે જેથી કરીને ક્વોલિટી વાળું કામ થાય. 15 લાખ રૂપિયા તો થઈ રહેશે ને ભાઈ, પ્રોજેક્ટ પણ છે હાજર.
જિલ્લા પ્રોજેક્ટર પણ હાજર છે, એટલે સરસ મજાનો મોડલ બનાવો, જેથી કરીને બીજાને પણ અહીં જોવા આવવું હોય તો જોવા આવે કે ભાઈ અસાણા પ્રાર્થના શેડ બનાવ્યો, એવો અમારે પણ બનાવવો છે. એટલે આ મંત્રી વતી પણ મેં ઓથોરિટી વધારે આપે તો ઘણું, પણ પાંચ પાંચ વતી થઈ જાય તો 15 લાખમાં જેવો શેડ બનાવવો હોય છે એવો બની જશે. અહીંયા તમે બધા હાજર રહ્યા અને એક સરસ મજાના ગામમાં એકતાના દર્શન કરાવ્યા, ભાઈચારાની ભાવના રહે, બાળકો સારું શિક્ષણ મેળવે. અહીંયા આપણે કુવાડા મોડેલ સ્કૂલ પણ આપણે મંજૂર થઈ ગઈ છે, એનું કામ પણ હું માનું ત્યાં સુધી પૂરું થવા આવ્યું. કેટલા હવે બાકી રહ્યું છે? આપણે એકાદ 6-7 મહિનાની અંદર, હે, 80% જેવું કામ થઈ ગયું છે. એટલે 100-150 દીકરીઓને ત્યાં રહીને પણ ભણવું હોય એવી વ્યવસ્થા બાજુમાં કુવાડા પણ થઈ ગઈ છે. એટલે સારું શિક્ષણ માટે કરીને એમાં અપડાઉન કરવું પડે, ત્યાં વ્યવસ્થાઓ કરવી પડે, જ્યાં જરૂર પડે ત્યાં જે મદદ કરવાની છે એ કરીશું. ગામમાં હળી મળીને ભાઈચારાની ભાવના રાખજો, વ્યસનોથી નાના મોટા હોય તો એનાથી મુક્ત રહેજો અને સાચું જે મૂડીરોકાણ છે એ તમારા બાળકોને ભણાવવા માટેનું છે, એ બાળકોને એવા ભણાવો કે જે આવનાર પેઢી ઉજ્જવળ બને. અહીંયા અમને બોલાવી તમારા બધાના દર્શન કરવાનો મોકો આપ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.